સુરતના પલસાણા પોલીસ સ્ટેશન ખાતેના વાહનોમાં આગ લાગતા મચી નાસભાગ. જો કે આ વાહનો પોલીસ સ્ટેશનના કમ્પાઉન્ડમાં જમણી સાઈડના દિવાલની સાઈડમાં મૂકવામાં આવેલા હતા, ત્યારે બપોરના સમયે અચાનક વાહનોમાં આગ લાગી જતા પોલીસ સ્ટેશન ખાતે નાસભાગ મચી જવા પામી હતી. આગ લાગવાની ઘટના બનતા પોલીસ સ્ટાફ અને આસપાસના લોકો દોડી આવ્યા હતા અને કમ્પાઉન્ડમાં રહેલા અન્ય વાહનોને ખસેડવાની કામગીરી હાથ ધરી હતી. આ વાહનો વિવિધ ગુનાઓમાં પકડાયેલા હતા અને તે આગમાં 40થી વધુ ટુ વ્હીલર, એક ઇકો કાર તેમજ એક આઈસર ટેમ્પો આગની લપેટમાં આવી ગયા હતા. જેથી આગ લાગવાની જાણ ફાયર વિભાગને કરવામાં આવતા Bardoli district fire, PFL fire સહિત ઈઆરસી કામરેજ સહિત ચાર ફાયર ફાઇટર્સ ટીમો ઘટના સ્થળે દોડી આવી હતી. જેથી આગ લાગવાની જાણ ફાયર વિભાગને કરવામાં આવતા Bardoli district fire, PFL fire સહિત ઈઆરસી કામરેજ સહિત ચાર રસ્તા ફાઇટર્સ ટીમો ઘટના સ્થળે દોડી આવી હતી અને આગ પર કાબુ મેળવવાનું કાર્ય શરૂ કર્યું હતું. ત્યારે એક કલાકની ભારે જહેમત બાદ આગને કાબુ લીધી હતી. જો કે આગ લાગવાની ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ વાહનોનું મોટું નુકસાન પહોંચ્યું છે. તેથી પોલીસ આગ લાગવાના કારણોની તપાસ હાથ ધરી છે.
મારું નામ સબ ઓફિસર વિજય તંદેલ. હું ઈઆરસી કામરેજ ફાયર સ્ટેશન ખાતે સબ ઓફિસર તરીકે ફરજ બજાવું છું.
આગ કઈ રીતે લાગે છે?
આ જે પોલીસ પલસાણા, આ પલસાણા પોલીસ સ્ટેશનની અંદર આ ડિટેન કરેલી જે ગાડીઓ હતી, એની અંદર આગ લાગેલી હતી.
ને ક્યારે તમારો કોલ આવેલો?
અમારા પર અંદાજિત 1:25ની આસપાસ કોલ મળેલો. આ ઘટના સ્થળે પહોંચ્યા ત્યારે જ્યારે પીએપીએલની ગાડી ઘટના સ્થળ પર હાજર હતી, એ લોકોએ 90% કુલિંગ કરેલું હતું.
ને આગમાં કોઈ નુકસાન આવ્યું?
આગમાં ડિટેન કરેલી જે બાઇકો હતી 15થી 20 અને એક ઇકો ગાડી અને એક આઈસર ટ્રક સળગેલી હતી.
Bureau report, SGTV live news, Surat, હર હંમેશ સત્યની સાથે.